હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? હવે આપણે માધુપુરના મેળામાં પૂગી ગયા છે. ના ટ્રાફિક તો જો ખરેખર જબરી ટ્રાફિક છે. અમે તો આ ફૂટપાથમાં હાલીને કમ્પ્લીટ હાલ્યા છે અને આ બધા ભાઈઓ તો જો આમ લાઈનમાં બધા હાલ્યા આવે. ખરેખર માધવરાયની દયા તો જો ખરેખર એવડી પબ્લિક, અમે અમે હાલીને જવું પડે, એક કિલોમીટર તો હાલીને આવ્યા. ને આ માધવરાયના લગ્નની ને હું વાત કરવી બાપા, બે દિશાને અમે બે દી રહ્યા બાપા, બે દીમાં તો ભૂકા કાઢી નાખશે હો ભાઈ, એવડી પબ્લિક છે હો ભાઈ. આપણે મેળામાં આવી ગયા ને ભાઈ, મેળામાં પબ્લિક મનોરંજન કરે એટલે જોરદાર નહીં. ખરેખર આમ તમે ખાલી જોઈ લો, અરે મેળાની કાયદેસર બાપા માધવરાયના લગ્ન ને એવડી ઉજવણી ન હોય એવું તો બને જ નહીં હો બાપા. ખરેખર હો ભાઈ, પબ્લિક એટલે ભૂકા કાઢી નાખે એવી હો ભાઈ. હું કે મનોરંજન હે માધવપુરના મેળાનું
મનોરંજન એટલે જોરદાર હો, બધું મનોરંજન જ છે કા અમરતભાઈ?
ખરેખર. આ કટલેરી માર્કેટ ને બધા ખરીદી કરે જોરદાર નાના મોટી ને મેં લેડે હે
એમ નહીં ભાઈ, તારે ને કટલેરી માર્કેટ ને શું લેવા દેવા ઈ મને કહેતો પેલા.
એટલે લેવા દેવા એટલે કઈ નહીં ભાઈ, તો ખાલી આમ જોઈએ બધી, જોવું નહીં અમારે.
રાવ સાહેબ, રાવ સાહેબ, કટલેરી બજારમાં આવીને તમને કેવું લાગ્યું માધુપુરના મેળાને?
હા હે
હા, સબ બાત બતાઈ નહીં જાતી, સબ બાત બતાઈ નહીં જાતી.
વાહ ભાઈ વાહ. હે
હાલો તો હવે રામભાઈ છે ને મફત નું મળે ને તો મૂકે નહીં. જા ભાઈ, મેરે સ્પ્રે મરાવવા આવ્યો. મિત્રો, આ છે ને મફત નું મળે ને તો કોઈ દી મૂકે નહીં. જો છે
હા, મફતનું નથી હવે. આ ભાઈ છે ને એક ઓલા આપે બધીને સેમ્પલ આપે
સેમ્પલ આપે હે તને? કે તને સેમ્પલ તો નથી આપ્યું?
એમ ના એમ.
હાલ હાલ હવે હાલ હાલ. ये क्या है भाई साहब? ये क्या देख रहा हूं मैं? વાહ,
જે આ આ રસ્તો દેખાય ને એ રસ્તા ઉપર માધવપુરના માધવરાયની છે ને એક રીતના જાન આખી છે ને અહીંથી રથ ને બધી દોડીને એક રીતે જાય. આ રસ્તો છે ને બહુ જૂનવાણી હતો, પોતાને નાનું મોટું કરીને ડેવલપ કરી નાખ્યું. જો એ સામેનો જ રસ્તો છે આ. ને આ જગ્યા જે આખી આપણે નિહાળીએ ને એ જગ્યા આખી ઇન્ટરનેશનલ બધા ફેસ્ટિવલ થાય, એટલે અધર અધર કન્ટ્રી અને ઓલ ભારતમાંથી નાના મોટી પબ્લિક અહીંયા આવે. ખરેખર પબ્લિક કેવડી છે, કોઈ ઘટે જ નહીં હો બાપા. માધવરાયના મેળામાં પબ્લિકની તો હું વાત કરવી, ડૂસા કાઢી નાખે. હા, હસ્તકલાના મેળાની હું વાત કરી, અલગ અલગ બધી રાજ્યમાંથી બધા માણસો આવ્યા, બધી નાના મોટું બધી કરીને. ને આપણે અમે જોવા જઈએ ભાઈ કેવું છે મસ્ત મજાનું, એટલે બધી તમે જોઈ જોયા કરજો, એ હાથમાં આવે. જો આ લોકો બધી બહારથી આવે, આ લોકો બધી આપણે અહીંના ગુજરાતી બધા સેલ્ફી પડવે.
તેની વૈષ્ણવ એમ નહીં.
આ લોકો પાસે જો વાતચીત કરે અને જો સેલ્ફી બધી પડવે તો વાહ વાહ ભાઈ, આપણું કલ્ચર પણ છે હો ભાઈ. માળી કે હું ફોટો પાડવી લઉં, પાડી લઉં ફોટો. હસ્તકલામાં એટલા ફર્યા ને તેની વાત જવા દો, કારણ કે થાકી ગયો હું તો હાલી હાલીને. ખરેખર આમાં પબ્લિક તો જોઉં ભાઈ, અને આ બધી માહોલ ને સેન્ટર એસી ને પછી અહીંથી પબ્લિક નીકળવાનું નામ જ લો નહીં ને, એસીમાં ને એસીમાં બધા ફર્યા જ કરે હે. આખા બધા એસીમાં રખડા રખડ જ છે બધા હો ભાઈ. ભાઈ તમે એકલા એકલા મેળા કરવા કેમ પૂગી ગયા?
આ એકલો એકલો મેળો કાજલ ને કહી છે જોઈને તો કે એકલો એકલો મેળો કરવા આવ્યો છો.
હાડો જોયો.
આ વસ્તુ આ છે ને, આ સોરાયા કહીને આવ્યો, સોરાયા કહીને આવ્યો છે, આ પકડાયું
હા છે ને ચા ને કોફી ને છે ને આસામથી વેચવા આવ્યા. જો આ રીતના બધી સેમ્પલિંગ ને બધી આપેલ છે ભાઈ. હા બોલો, શું આવે કે
આને જોઈને શું યાદ આવે? ઓલી યાદ આવે જેની મમ્મી મમ્મી ચા મમ્મી. અમે લોકો મેળામાં આવ્યા છે અને ફૂલ એન્જોય કરીએ છીએ ને તમને પણ એન્જોય કરાવીએ છીએ. અને કંઈક હું મસ્તી કરતા હોય તો કોઈ દિલ ઉપર લેવું નહીં, કારણ કે આ તો હું ફક્ત તમારા મનોરંજન માટે થઈને હોય છે. એટલે કોઈ દિલ ઉપર ન લેતા કે કોઈ અવરું ન વિચાર લેતા કે ભાઈ આમ છે તેમ છે. બાકી અમે તો કહેતા મમ્મી, એટલે એ બધી મજાક હોય, બરાબર?
યાર કેવા ખેલ કરે બધા ખરેખર. જો બધા હવે ટોપી પહેરીને બધા કાકાને બધી મનોરંજનમાં સડી ગયા ને હવે ટોપીનો શું પ્રાઇસ છે તો કઈ ખબર નથી. હે ભાઈ, તમે આ ક્યાંથી આવો તમે ભાઈ?
પછી કહેતા નહીં કે મારા ભાઈઓ બહેનો કઈ લીધું નહીં, માધુપુરના મેળામાં ગયા હતા નહીં.
તમે આવો ક્યાંથી? આ સ્ટોલ સંભાળ્યો તું
ચિકન ચિકન
ખેલ કર્યા કરે છે બધા.
અમારા સ્ટોલની અંદર એટલી બધી વ્યાજબી વસ્તુ હતી કે જો બધી ખાલી કરી નાખી. કઈ નથી.
અરે કાખો સ્ટોલ સાફ કરી દીધો કમ્પ્લીટ. આ બધા વેચવા વાળા માણસો કેવડા બેઠા છે યાર? હે
શું મમ્મી, શું શું મમ્મી?
મોરલાનું સ્ટેચ્યુ રાખવામાં આવ્યું. બધા અવનવા બધા છે ને ફોટોગ્રાફી ને કરે. શું કહેવાનું છે તમારે? વાહ ભાઈ વાહ, હે વાહ વાહ, હે ફોટોગ્રાફી ની શું વાત કરી આ બધી ફોટોગ્રાફી ફોટોગ્રાફી.
આ તમારા સબસ્ક્રાઈબર છે, જોઈ શકો છો મિત્રો.
હા
અને મોલ્લાને છે ને લાગણીને ચિંદ ભિંદ કરી નાખી મોલ્લાની. ક્યારના મોલ્લા
વાહ ભાઈ વાહ, મોરલો એટલે મોરલા હો, બધે મોરલા જેવા છે ને.
થોડીક વાર આવી જાય તો સારું કર્યું, બાકી મોલ્લાને લઈને ભાગી જતા.
ખરેખર આ પબ્લિકની વાત શું કરવી, આમાં હાલવાની જગ્યા નથી. પણ અમે એમાં બુદ્ધિ લગાડીને વસારે કર્યા, કારણ કે આમાં હવે વસારે હાલ્યા રહે ને તો રાહુલભાઈ શું કે સારું ને આમાં અંદર આવીએ
આ મસ્ત પ્લાન છે મિત્રો, કારણ કે આ સાઈડમાં ફોર વ્હીલ હાલે, અમારી પાસે મોટર તો છે પણ અમે આને હાલીને જઈએ,
હા હા, કારણ કે અમે બુદ્ધિ લગાડીને વચ્ચે આવ્યા, નકર અમે હાલવાની જગ્યા નથી.
કારણ કે smart work is best medicine.
હા વાહ ભાઈ વાહ, ખરેખર જો મેળાની બધે મજા લીધી બહુ પબ્લિકે પણ.
તો મિત્રો આમાં મેં એક નોટિસ કર્યું કે મેળામાં આપણે જાતા હોય ને મેળામાં અંદર તો એ બધાને ખુશીના મોઢા હોય ને રિટર્નમાં બધા આમ મજા ના આવતી હોય, એનું કારણ સમજાતું નથી કઢી જેવા આવા આવ.
એટલે કઢી જેવા મોટા થઈ ગયા હોય.
ખરેખર આ બધી મેળામાં એવડી બધી માહોલ ને બહુ મનોરંજન ને બહુ સારું રહ્યું બધાને.
અને મિત્રો રામભાઈ પાસે ફોટા જાજા પડવા.
હા
મિત્રો મેળામાં મજા આવી અલગ વાત છે. મેં પરેશભાઈ નાસ્તો બહુ કર્યો, પણ રામભાઈ પાસે ફોટા બહુ જાજી પબ્લિક પડાવે, એનું કારણ શું?
નહીં ભાઈ, આપણી પાસે નહીં, એનું કારણ શું હે?
બહુ જાજી પબ્લિક હે, અમારી પાસે કોઈ નથી, પણ રામભાઈ પાસે બહુ ફોટા પડાવવા આવતા.
નહીં નહીં, એવું કઈ ન હોય. હું ને રાહુલ ને બધા આમાં જ ભેગા હતા ભાઈ, રાહુલભાઈ ને બે ને બધા પબ્લિકે પણ સપોર્ટ કર્યો ને.
પણ તમારું માર્કેટ અલગ જ છે રામ.
નાના નહીં નહીં, એ અમે રાહુલભાઈ એવું કઈ ન હોય.
અમે ધ્યાન નથી દેતા વિડીયો, અમે અલગ વાત છે, બાકી માર્કેટ અલગ જ છે તમારું.
સો ટકા જો તમે એવું કઈ હોય તો કમેન્ટ કરજો ને સો ટકા. ને બધા જય માધવરાયની પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ.
તો તમે આવ્યા હતા કે નહીં તો જણાવો.
હા, ને તમે મેળામાં આવ્યો હોય તો સો ટકા કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં હો ભાઈ. હલો, અમે ભાઈ અમે તો મેળામાંથી ને બાપા ક્યાં ગયા હતા આપણે એ પણ ભૂલાઈ ગયો. આ માધુપુર મેળાની મોજ કરીને બાપા માધવરાયના ગુણગાન ગાઈને આવતા રહ્યા પાછા. ને અમે ખાઈ પીને બધી આમ હાંડિયાની ઘોડે બધે બેઠા હે હતા ખરા. હું રાવ સાહેબ, હું કઈ બે શબ્દ કહેવાય તો કહી દે.
બસ બહુ મસ્ત મજા આવી અને જમી પણ લીધા હુઈ જાય કે પરેશભાઈ?
હા, હવે બહુ ખવાઈ ગયું.
હું ખા ખાધું ને બહુ હવે તો પૂગી જવાય તો સારું
બહુ વધારે ખવાઈ ગયું.
કોક
ઠેકાણે કા,
હા હા, મુખવાસ ને ખીચડી પર લીધી
કોક ખવડાવે ને તો અમે પાછું મૂકીએ જ નહીં.
માંગણાવાળાની જગ્યામાં પૂગી જવાય તો સારું કા.
પોગી. બાકી ક્યાંક રોકાઈ જાય રસ્તામાં
વાહ ભાઈ વાહ. અરે અમારે અહીંયા રોકાઈ જાવ ને, બીજા અહીંયા કેમ રોકાવાનું કહું હે?
એ બરાબર, તારું ઘર ચાહે હોય તો કે અમે કદી જિંદગીમાં કોઈ જોયું પણ નથી તારું ઘર, કાં અમારને
તમારે.
અરે ટૂંક સમયમાં ઘર હું આખું બધી બતાવી દે, આખું જગ.
રોકાઈ જવાનું
હા બધી.
બધી એટલે હું બતાવી, હું તારે બીજું શું બતાવવાનું છે તારે ઘર પછી બીજું નાના મોટું એટલે
અરે આખું ટૂંક સમયમાં નાના મોટું કરીને, અરે મોટું પણ આવે કંઈક.
તો તમે મોબાઈલ લીધો એ નથી કહેવાનું મોબાઈલ તો.
ગાઈસ શું કહેવા માંગે ખબર છે ને એમ
નહીં ના, એવું કઈ નથી કહેવાનું હે, વાંધો નહીં.
કઈ વાંધો ના નીકળી.
તો જરીક ઓડિયન્સને બે શબ્દ કહી દો, આપણે શું ડાયલોગ છે?
રામ રામ હાવજો ને.
બોલો જય સોમનાથ ભાઈ, બધા મળીએ પાછા સોમનાથ સાનિધ્યના.
અને જરીક અમારી આઈડી તો પ્રમોટ કરી દો, અમારો કે યુટ્યુબમાં હાલે એવું રામભાઈનો સપોર્ટ હોય તો યુટ્યુબમાં હાલે અમારો.
તો નવી આઈડી તો બનાવી તો કહી દો,
હા, મેં ભાઈ નવી આઈડી બનાવી યુટ્યુબમાં મિત્રો, કારણ કે અમારી જૂની આઈડી ડેથ થઈ ગઈ છે. તો રાહુલ રાવ સાહેબ કરીને આપણે આઈડી છે એને સબસ્ક્રાઇબ કરી નાખો.
ગાયબ થઈ ગઈ.
એમાં એક
મેન્શન મેન્શન કરશું આઈડી.
મને તો સબસ્ક્રાઈબ કરવાનું કહું પેલા.
રામભાઈ ને અનફોલો મારો ને પછી રામભાઈ ને અનફોલો કરીને પછી અમને ફોલો કરો.
તમારું તો હાલે જ છે માર્કેટમાં, અમારું નથી હાલતું.
રેડી?
આ બધા જો હાંડિયાની ઘોડે બેઠા હવે. હવે અમે ક્યાં જઈને ક્યાં દળ કટક ઉભેનું કંઈ નક્કી નથી, પણ તમે કન્ટિન્યુ રહીજો અને મારા નવા નવા બ્લોગ જોતા રહીજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવે ઘેરે જ ઉભે. પછી.
અને બધા મળીએ પાછા. જય સોમનાથ બધાને. હાલો.